નમસ્કાર દોસ્તો, ફરીવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. દોસ્તો, આજનો વિડીયો એટલા માટે બનાવી રહ્યો છું કેમ કે વાત જ કંઈક એવી છે. ગુજરાત પોલીસ ભરતી, એલઆરડી કોન્સ્ટેબલ, પીએસઆઈ ભરતીમાં જે કોઈ ઉમેદવારો જવા માંગે છે, જેમણે ફોર્મ ભર્યા છે, હાલ રનિંગની તૈયારી કરી રહ્યા છે અને ઘણા બધા ઉમેદવારોએ પાછલા 2-3 દિવસની અંદર રનિંગની પરીક્ષા ક્લિયર પણ કરી છે, ઘણા બધા ફેલ પણ થયા છે. એક હાલ જે બની છે તે ઘટના, આજ રોજ પોલીસ ભરતીની અંદર એક ઉમેદવાર રનિંગમાં ફેલ થતાં ખૂબ જ ખોટું ડિસિઝન લઈ યુવકે જિંદગી ટૂંકાવી છે. જી હા દોસ્તો, 8 વર્ષથી પરીક્ષાની તૈયારી કરતા નામ પરેશ જંગલમાં બાવળ પર દોરી બાંધી ગળે ફાંસો ખાધો છે. પરિવાર માટે ખૂબ જ મોટું આભ ફાટ્યું છે. દોસ્તો, વિડીયો એટલા માટે બનાવી રહ્યો છું જેથી કરીને તમને સજાગ કરી શકાય, કેમ કે તમે એકવાર ફેલ થયા તો એવું નથી કે કાયમ માટે તમે આ ભરતી પરીક્ષા ક્લિયર નહીં કરી શકો. ખાસ ધ્યાન રાખવાનું છે દોસ્તો, આ એકવાર નથી, તમે આરામથી ઘણી બધી વખત તૈયારી કરી શકો છો અને પરીક્ષાની તૈયારીને સાથે સાથે જો તમે ફેલ પણ થયા તો ખોટી દિશામાં આગળ વધવું જોઈએ નહીં, કેમ કે આના કારણે તમારા મા બાપ પર ખૂબ જ મોટી આફત આવી શકે છે તમારા એક ખોટા ડિસિઝનના કારણે. તો જે ઉમેદવારોને પરીક્ષા બાકી છે તે આવા ડિસિઝનો ના લે. આગળ વાત કરીએ, ડિટેલમાં સમજીએ તો સમગ્ર રાજ્યમાં હાલ પોલીસ ભરતી વિભાગની લોકરક્ષક પીએસઆઈ ભરતી પ્રક્રિયા શરૂ છે, ત્યારે માણાવદર તાલુકાના દગડ ગામના 29 વર્ષીય પરેશ હમીરભાઈ કાનગડ નામનો યુવક 9 જાન્યુઆરી પોલીસ ભરતીની પરીક્ષા આપવા માટે જામનગર ગયો. છેલ્લા 8 વર્ષથી પરીક્ષાની તૈયારી કરતા યુવક પોલીસ ગ્રાઉન્ડમાં સમયસર દોડ પૂરી ન કરતા નાપાસ થયો હતો, જેથી યુવકને મનમાં લાગી આવતા બાંટવા નજીક જંગલમાં જઈ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરતા પરિવાર પર આભ ફાટ્યું છે. દોસ્તો, મૃતકના સગા સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે પરેશ છેલ્લા ઘણા સમયથી અલગ અલગ પરીક્ષાની તૈયારી કરતો હતો, ત્યારે 9 જાન્યુઆરી 2025 જામનગર ખાતે પોલીસ ભરતી પ્રક્રિયા માટે ગયો, જ્યાં દોડમાં પરેશ નાપાસ થયો હતો. ત્યારબાદ પરેશ જામનગરથી ઘરે આવતા નીકળ્યો ત્યારે બાટવા નજીક આવેલા જંગલમાં જઈ પ્લાસ્ટિકની દોરી બાવળ સાથે બાંધી ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હતી. દોસ્તો, વધારે વાત કરીએ તો મૃતકના સગાએ વધુમાં જણાવ્યું કે ઘણા કલાકો સુધી પરેશ ઘરે ન ફરતા અમે તેને ફોન કરતા તેનો મોબાઈલ બંધ આવતો હતો, જેથી અમે પરેશના પરિવાર અને મિત્રો સાથે શોધખોળ હાથ ધરી હતી, જ્યાં રાત્રે પરેશનું બાઇક રોડ પર જોવા મળ્યું અને જંગલ વિસ્તારમાં બાળ પર દોરી બાંધેલી હાલતમાં પરેશ લટકેલી હાલતમાં જોવા મળ્યા. આ મામલે અમે પોલીસને જાણ કરી, ત્યારબાદ મૃતક પરેશના મૃતદેહને પીએમ માટે માણાવદર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. પોલીસે અકસ્માતનો મોતનો પણ ગુનો દાખલ કર્યો છે. દોસ્તો, તમને ખાસ વિનંતી કે ભગવાને આપણને એક જ લાઈફ આપી છે, સારી રીતે જીવવી જોઈએ. આવા ખોટા ડિસિઝન લેવાના જોઈએ જેથી કરીને પરિવાર પણ આગળ જતાં તકલીફમાં. બસ આટલા માટે જ આ વિડીયો બનાવી રહ્યો છું. વિડીયો ગમ્યો હોય તો એકવાર લાઇક કરજો, બીજા સુધી શેર કરવાનું ભૂલતા નહીં.